ફૂલ છોડને મને બહુ ગમે આવા ફૂલડા, સરસ મજાના કેવા છે. આને સરસ મજાના આવે, વરરાજાના હારને નાખવા હોય એવા ફૂલડા ઝાડને આવે છે સરસ મજાના. તો કડકડતી ટાઈટ છે, સરસ મજાની ભઠ્ઠી કરી છે વાળે સોળે વાળવા આવે છે ને ભાઈ, સરસ મજાના ભઠ્ઠી કરે. જો આમાં કરી ટાંકામાં તો આ ભઠ્ઠીએ તાપવાની સરસ મજાની, જો તાપવાની મજા આવે કે નહીં? કડકડતી ટાઈટ આવ્યો શિયાળો, વળી પાછું મહિનો બે મહિના થાય કા વળી પવન વાય, વળી પાછા ક્યાંક આવ્યો ઉનાળો. એટલે જીવનમાં શિયાળો, ઉનાળો ને ચોમાસું ચક્ર ચલ્યા જ કરશે, ફર્યા જ કરશે. જિંદગીનો એક એક દિવસ ઓછો થયા જ કરશે, થયા જ કરશે. તો આપણે આની અંદર થોડું પ્રભુ ભજન કરી લેવું પડે, થોડીક માનવ સેવા કરી લેવી પડે. આ જિંદગી ક્યારે આ અત્યારે 50 વર્ષનું આયુષ થઈ ગયું છે, કારણ કે ઓલા એ બધાએ જે ફોર્મ આપ્યા હતા ને, માણસોએ ફોર્મ ભર્યા હતા મનુષ્ય કે 50 વર્ષની ઓછી પડે છે, તો ભગવાનની કમિટી ભરાણી તો નિર્ણય લીધો કે 50 વર્ષ બળદના આપ્યા, 50 વર્ષ ઘૂડના આપ્યા, 50 વર્ષ કૂતરાના આપ્યા. એમ કરીને હો 80-90ની આયુષ પૂરી કરી. હો તો તોય નહીં જીવતા, હો જીવે એ બિચારા તૂટ્યું ઊંટ્યું થઈને ખાટલામાં પડ્યા હોય, પછી કોઈ બોલાવે નહીં. 100 વર્ષની આયુષ તો માગી હતી, પણ એ હાજા હુરા એમના બિચારા આ આખો પૂરો થઈ ગયો અને આખો વાઢ જ પૂરો થઈ ગયો. હવે તો આ નવી કંપનીની નવી પ્રજા નવી હું, એટલે 50 વર્ષના આનંદ કોણ જાણે હું ભગવાને ગદ્દારી કરીને તે 40-45 વર્ષનું હોય કે નહીં ત્યાં સુધીમાં તો ગોઠણ બધા એના દુખી જ ગયા હોય. ત્યાં મારે જ એવું છે, બધુંય હાજુ સારું, આંખ્યું હાર્યું, મારે મોતિયો નથી આવ્યો. આ મેં 25 વર્ષ આ નંબરના ચશ્મા કઢાવ્યા છે, 2 નંબરના 2 કાચ છે, દૂરના નજીકના, જે હું સાંજે મોતી પોરવી શકું, મોતિયો આવ્યો નથી. આ ભગવતીની દયાથી સેવા એટલી કરીને તે ભગવતીએ ક્યાં ખામું જોયું કે આને મહિનાનો ખાટલો આપશું મોતિયાનો, તો આનું રસોડું બંધ રહે, કરશું હું બધું વિચારીને જ કર્યું છે. એટલે આપણે મોતિયો આવ્યો નથી ને ભગવાનની દયાથી મોતિયો ન આવે એવી મારી ઈચ્છા છે. તો સરસ મજાનું સેવા કરી છે, પાણીના ટાંકા ભરી લીધા, માનવ સેવા કરવી પડે. તો સરસ મજાનું આયુષ્ય એવું આપ્યું છે ને કે જે 60 65 જાય ત્યાં સુધીમાં તો વાંધો નથી, પછી ભગવાન આગે આગે ગોરખ જાગે, ભગવાનની જેવી મરજી છે એવું ખાટલો નથી એવું આમનામ હાજુ હારું વયું જવું છે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે હે ભગવાન, ઘણું જીવાન, ઘણું માણ્યું ને ઘણું જાણ્યું ને બધું આ જગતમાં વ્યવહારે કરી લીધા ને ગામતરાય કરી લીધા ને જાત્રાઓ કરી લીધી, કાંઈ બાકી રહ્યું નથી જીવનની અંદર. એક જ ઈચ્છા છે ખાજી હારી વહી જાવ આ જગતમાંથી, તો ઘણું બધું ભગવાનનો મોટો ઉપકાર ને મોટો પાડ. તો આવું જીવન જીવી ગયા છે સેવામાં, તો કાંઈક તો ભગવાન લાભ આપે કે નહીં.
બીજું તો આ જગતમાં કરોડોપતિ આ જગતમાં અમર પાટોળ નથી આવ્યા ને મારી જેવા દુબળાય નથી આવ્યા ને ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એ બિચારા કોઈ જીવી જીવીને વયા ગયા છે આ જગતની અંદરથી. તો આપણને એવી તમન્ના કાંઈ છે નહીં. તો અત્યારે એક જ તમન્ના રહી ગઈ છે કે એવોર્ડ લઈ આવીને હાથમાં આપી દો, મને આપી દે આ તમારો એવોર્ડ ને તમારી મહેનત. તો આ જગતમાં આવ્યા પ્રમાણ છે, એના સેવા કરી પ્રમાણ છે, બરાબર કે નહીં? એક તમન્ના છે. તો હવે 22 તારીખની રાહ જોઈને બેસી જવાનું. સરસ મજાનો ડુંગળીના કાંદા હોય તે શિયાળાની કડકડતીમાં લીલોતરી શાકભાજી સરસ મજાના. એની અંદર તો સરસ મજાના જમરૂખ હોય તો ખાવાની મજા પડી જાય કે નહીં? સરસ મજાનું બકાલું છે. તો બેઠી બેઠી ટાઈટનું કટિંગ કરી નાખું અને કંઈક આમાં આની અંદર હશે તો હું ખાતી જાઉં હો, કાસું ખાતી જાઉં. જો આ ધાણા છે એ ખાઈશ કટિંગ કરતી કરતી, લીલા મરચાં. હવે તો ડુંગળી આવતી થઈ ગઈ છે નિશાળની અંદર, સરસ મજાની કોબી આવતી થઈ ગઈ છે. મેનું ફેર્યું છે ને તે સરસ મજાનું બકાલું ગવાર હોય ત્યાં આમાં સરસ, વાહ, હું ગુવાર, સરસ મજાના સોળા, ડુંગળીના કાંદા, વાહ, કાંઈ બકાલામાં ઘટે નહીં. સંચાલન કોણ છે કહું? મુકેશભાઈ મેતલિયા લાઠીથી. બકાલામાં કાંઈ ઘટે જ નહીં, તાજે તાજું બકાલું. તો થોડુંક બકાલું કટિંગ કરી લઈ બેઠા બેઠા ને પછી બેઠા. આજ તો પાછો દાળ ઢોકળીનો વારો છે, મંગળવાર છે. કટિંગ કરી લઈને પછી પાછા લોટના પીંડા બાંધવા માંડી જઈએ, કારણ કે આ લોકો આવે ને ત્યાં હું લોટ બોટ બાંધી વાળીશ. વણવાવાળા માણસો રાખ્યા છો સરસ મજાના. લે જય માતાજી. હું તમને કહું છું કે મેં થોડી વાર પહેલાં કીધું હતું કે હમણાં કાંઈક વિડીયો કાંઈક સારો ઉતરશે બ્લોગ તો બનાવીશ. તો સરસ મજાના લોટના પીંડા બંધાઈ ગયા. આ બધું બકાલું કટિંગ કરી દીધું. આ દાળ ઢોકળી મુંબેરોમાં દાળ બાફા મૂકી દીધી. આ ડોલમાં સરસ મજાના શેણા પણ બફાઈ ગયા છે, શેણા છે એમાં નહીં દેખાણા, લ્યો દેખાય. વઘાર કરીને મૂકી દીધા બાફીને, તો દાળને પછી વઘારવી નહીં. અને સરસ મજાના નાસ્તા પાણી પણ મેં કરી લીધા. તો હવે લોટ બોટ બાંધી વાળ્યો છે. હું લોટ બાંધ્યાની મોજ જોઈ લો આપણી હરખાય. સરસ મજાનો સાળી અને ઉપલું સાળાનું ડબલું ભરી લીધું. આ કોરો લોટ રાખ્યો છે એ સાળવાના રોટલા વણવા છે, એટલે કોરો લોટ તો જોઈએ. તો આ બધા પીંડા મારે વણવાના છે. માખ્યું આવી ગયું લ્યો અત્યારમાં, એને ટાઢ વાતી નહીં હોય.
કે એ ટાઈટની મોજ માણવા આવતી હોય છે. આ માખ્યું બે ત્રણ જાગી ગયું મારી હારું, એ વહેલું જાગતું છે, આના ટેવ હોય છે મારી જેમ 5 વાગે જાગવાની. તો આ લોટના પીંડા છે એ મારે વણવા જોહે, તો વણી વાળ્યા છે. અને અરે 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 અરે, રામ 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 રામ, બાંધી વાળ્યા છે. વણી વાળીશ ને પછી પાછા ફરીને બતાવીશ કે આટલા રોટલા વણ્યા એમ. જો અત્યારમાં ટાઢની લહેર્યું ઝીણી ઝીણી આવી રહી છે, ટાઢનું દાઢી ડગમગ ડગમગ થઈ, જર્સી પહેરીશ તોય લોટના પીંડા બાંધ્યા ને બધા બારણા બંધ કરી દીધા, ખાલી અંધારું ન પડે ને એટલે એક આ જાળી ઉઘાડી રાખી છે. બાકી જો આ બારણા બધા બંધ કરી દીધા છે મેં, એક ખુલ્લા ન રાખું, ખુલ્લા રાખું ને તો પછી ટાઢ આવે. જો બધા બારણા બંધ કરી દીધા છે. તો આ રસોડાની અંદર અત્યારે એકલી છો કે છોકરા એમ કે હંસામાં, હું કહું હું આમાં મીંદડા રહેતા, હું કહું રહેતા હોય ને વિયાતા, હું કહું વિયાતા હોય ને તો હું તો કે હાપ રહેતા હોય. મેં હા રહેતા હોય તો હાપ વિયાતા હોય તો વિયાતા હોય. મેં કીધું તો હું તો કે બધા બહાર આવ્યા તો શું કરો? મેં કમાડ ઉઘાડીને બહાર હોય જાય, બીજું શું કરો? એની સામે મારે ફૂફાડો તો મરાય નહીં, એ કરડ્યો હોય તો હું મરી જાઉં, હું એને કડવા જાઉં તો હું મરી જાઉં ને, બટકું ભરી જ જાય ને બાપા. અને મારે કાંઈ હાપ જેવું જ ન થવાય, એ મન કરડે તો મારે કડવા ન જાય ને તો આપનો સ્વભાવ મારો સ્વભાવ ફેર હોય કાંઈ. એ ભગવાનનું નામ લઈને જય માતાજી કરો. અને હવે આ લોટ વણવાનું, પીંડા વણવાનું કાંઈક તૈયારી કરો, રોટલા વણવા જોહે. 11:45 થાય કાંઈક તૈયાર કરી દો. ટીન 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 થાય એટલે છોકરા મને ઘેરી લે, હંસામાં દાળ ઢોકળી બની ગઈ. હું કહું આ તો હાલો આપણે પીંડા અત્યારે વણાઈ ગયા છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરો. તો એડિટિંગ કરવા આવી હતી તો પણ મારે આ છોકરો રમવા વયો ગયો, છઠ્ઠું ધોરણ ભણે છે ને મને એડિટિંગ કરી દેશે. આ છોકરાની બુદ્ધિ સારી છે. આગળ તો ભગવાન હવે ક્યાં દુનિયામાં લઈ જાય છોકરાને. ભણતર થોડીક પોઝિશન એવી છે કે ઘરની પોઝિશન એવા છોકરાની છઠ્ઠું ભણે મન બુદ્ધિ એવી છે તો એ એડિટિંગ મને કરી દેશે. તો થોડુંક બાળક છે તો રમવા વયો જાય, પણ ઊભે રોડે હાલી આવું તો બાયું સામે મળે, તમે હંસામાં રોજ આ બાજુ તમે શું કામ જાઓ છો? હું કહું મેં આખો દી વીડિયો ઉતાર્યો હોય તો મને છોકરો એડિટિંગ કરી દે. તો કે શું કહેવાય હવે એને મારે શું કહેવું, એ શું કહેવાય, એ ફોનમાં જ ખબર પડતી નથી શું કહેવાય એ. મેં કી એમાં હું આખો દી ઉતારું ને તો એ છોકરો કાંઈક આમ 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 કરીને આગળ ધકેલી દે, યુટ્યુબ ચેનલ સુધી પોગાડી દેશે એ છોકરો. તો કે હવે એમ તમને નથી આવડતો રે મારા બાપ, મને આવડતું હોય તો હું યાર એક વર્ષથી ત્યાં 1 કિલોમીટર આવું ને જાઉં ખરી, અને અમે હું તો અંગૂઠા જ છાપશું, ઉકલતું તો નથી કાંઈ. તો વાત તો હાચી જ કે તમારી. તે તમે થોડુંક ભણ્યા હોત તો હવે આને મારે કઈ રીતે સમજાવો? એ અત્યારે 50 વર્ષે 60 વર્ષે એમ કે તમે તે દી ભણ્યા હોત તો એ તો મને ખબર પડે, હું તે દી ભણી હોત તો મારે અત્યારે કાયમ આવે. પણ મને આ નહોતી ખબર કે મારા હાથમાં ફોન આવશે આટલો મોંઘો, ને બીજો સિમ્પલ ફોન, પ્રસ ફોન નાનો રાખતી હતી હું, પણ હવે આમાં જોઈન્ટ કરી દીધો છે, કારણ કે પૂરા ઉપર તો મહિને ને મહિને ઝાઝું 500-700 રૂપિયાનું તો પોહાય એમ નહોતું, એટલે કાર્ડ મેં આની અંદર જોઈન્ટ કરી દીધું. તો ભાઈ આવું છે, તમે કહો તો હું અત્યારે નાની થઈ જાઉં, કોક મને નાની ઉંમર આપી દે તો ભણવા બેસી જાઉં. તો હવે તમને ન રાખે એ હાટું હું તમને મન કહું છું કે મને ભણવા ન રાખે, પણ આ બ્લોક ઉતારતા આવડે છે થોડોક, તો ઉતારી લઉં અને આ છોકરાઓને સીંધું કે બટા મને એડિટિંગ કરી દે. છોકરું છે ભાઈ રમવા ગયું હોય તો ઘડીક આવીને સાની માની બેસી ગઈ છો. ને આ મારે ફઈજીને દીકરા થાય, દીકરાને દીકરા, તો બેને તે સરસ મજાના કપડાં ધોઈને સૂકવી દીધા છે. તો એણે તે બેઠા છે, એટલે એ ગોતવા ગયા છે ઉમાને કે હું ઉમલાને ગોતી આવું, નકર તો હું ગોતીને આવું આ બાજુ, પણ આજ બીજે રસ્તેથી આવી એટલે ઉમા મને મળ્યો ને આ છોકરો.